તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરીમાં ગયેલ સોના ચાંદીની વસ્તુઓની કુલ કિંમત રૂપિયા ચોત્રીસ હજાર જેટલી મત્તાની રિકવર કરી મૂળ માલિકને પરત સોંપતી વલસાડ રેલવે પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ વડોદરા અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી એચ ગોર સાહેબ, પશ્ચિમ રેલવે સુરત વિભાગ, સુરતનાઓ દ્વારા વલસાડ રેલવે સ્ટેશન હદ વિસ્તારમાં બનતા ચોરીના ગુનાઓ મિશન સેફ સ્ટેશન સાર્થક કરવા સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અન્વયે વલસાડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી વસાવા સાહેબનાઓએ વલસાડ રેલવે સ્ટેશનની આવતા જતા પેસેન્જરોના ચોરીના ગુનાઓ ઉકેલી તેઓના મુદ્દામાલ મળી આવેલ તેના મૂળ માલિકોને પરત કરવા સૂચનાઓ આપેલ હતી. રેલવે સ્ટેશનેથી train number one nine zero zero one Virar Surat passenger ટ્રેનના આગળના ભાગે જનરલ ડબ્બામાં બેસી મુસાફરી કરતા ઊંઘી ગયેલ અને train Velchha railway station play number એક ઉપર આવી ઊભી રહેલ તે વખતે ફરી શ્રીનાઓની ઊંઘની તકનો લાભ લઈ સોનાના ચાંદીની વસ્તુઓ કોઈ અજાણ્યો ઈસમ બેગમાંથી કાઢી લઈ ચોરી કરી નાસી ગયેલ હોય, જેમાં એક સોનાની વીંટી ડાયમંડના રંગવાળી જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા એક ચાંદીનું બ્રેસલેટ જેની કિંમત રૂપિયા ચાર હજાર, જે તમામ વસ્તુઓની કુલ કિંમત રૂપિયા ચોત્રીસ હજાર જેટલી મત્તાની સોના ચાંદીની વસ્તુઓની શોધખોળ કરી અત્રેના પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની અલગ અલગ કાર્યરત ટીમોએ સોના ચાંદીની વસ્તુઓની કિંમતી સામાન રિકવરી કરી નામદાર કોર્ટના આદેશ મુજબ ફરિયાદીને તારીખ સોળ એક બે હજાર છવ્વીસના રોજ કિંમતી સામાન મૂળ માલિકના નામે પ્રદીપકુમાર સિમનિયલ પાનીગ્રાહી રહે જલારામ સોસાયટી, ફ્લેટ નંબર આઠ, મચ્છી માર્કેટ, વાપીનાઓને વલસાડ રેલવે પોલીસ સ્ટેશને બોલાવી કિંમતી સામાન પરત આપી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરેલ છે.